નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચાર. હવે આધુનિક જમાનામાં આધુનિક સુવિધા એટલે રાજુલા શહેરમાં ડિવાઇન બ્યુટી પાર્લરમાં ગ્રાહકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને અતિ આધુનિક બ્યુટી પાર્લર રાજુલા શહેરમાં સોસાયટી વિસ્તારમાં. જી હા, મુછડિયા સાહેબવાળો ખાંચો, ગાયત્રી મંદિરની સામે, પટેલ વાડીની બાજુમાં અતિ આધુનિક સુવિધા સજ્જ વિનય અને વિવેકી સ્ટાફ અને એકદમ વ્યાજબી ભાવે આપને મળશે અહીંયા આપને અતિ આધુનિક સુવિધાઓ. ભાવનગર, રાજકોટ અને અમદાવાદમાં બ્યુટી પાર્લરમાં મળતી તમામ સુવિધાઓ હવે રાજુલા શહેરમાં. તો આવો અને એકવાર અચૂક મુલાકાત લો. અને હા, બહારના ઓર્ડર ઉપર લગ્ન પ્રસંગે પૂરતું ધ્યાન આપવામાં આવશે. સરનામું યાદ રાખશો, ગાયત્રી મંદિરની સામે, પટેલવાડીની બાજુમાં ડિવાઇન બ્યુટી પાર્લર. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે આપને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.